નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં દાનનો અનેરો મહિમા માનવામાં છે. ઈશ્વર માનવીને દાન કરવા માટે એ તમામ વસ્તુ આપે છે જે ઈચ્છે છે. તેથી શક્તિ અનુસાર દરેકે કોઈને દાન કરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદની આવશ્યકતાઓ પણ પૂર્ણ થઈ શકે અને આપની મનોકામના પણ પૂર્ણ થઈ શકે. દાન કરવાથી આપણા પુણ્યના માર્ગમાં વધારો થાય છે. દાન પુણ્ય કરવાથી કરેલા પાપો નષ્ટ થાય છે. આર્થિક સમસ્યાએ મુશ્કેલી છે જે દરેકની સમસ્યાઓ હોય છે. માં લક્ષ્મી ધનની દેવી છે અને તેથી તેમની પૂજા કરવી જરૂરી હોય છે. ખાસ કરીને શુક્રવારે કંઈક ને કંઈક દાન કરવું જોઈએ, જેનાથામાં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસે કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત માનવામાં આવે છે. એવી જ રીતે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. માન્યતા છે કે શુક્રવારના દિવસે વિધિ વિધાનથી માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમામ મનોકામના પૂરી થાય છે. આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ હોય છે. શુક્રવારે શું દાન કરવું જોઈએ? અહીં જાણીએ કે શુક્રવારે કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્ત થાય છે. એક, શુક્રવારના દિવસે આપના ઘરના બિનજરૂરી કાગળ જરૂરિયાતમંદને આપો. તેથી આપના ઘરમાં ક્યારે કોઈ વસ્તુઓની કમી નહીં રહે. બે, કોઈ પણ શુક્રવારે આપ કોઈ પણ વિધવા મહિલાને સફેદ કપડાં દાનમાં આપો. તેથી આપને સૌભાગ્યની પ્રાપ્તિ મળશે. ત્રણ, આપના જૂના કપડાં જે સારી સ્થિતિમાં હોય તે કોઈ જરૂરિયાતમંદ લોકોને આપો. આ કપડાં સ્વયં આપો. આમ કરવાથી આપને ક્યારે કોઈ વસ્ત્રોની કમી નહીં રહે. ચાર, કોઈ પણ ચોકીદારને જે આપના ઘર અથવા સોસાયટીમાં કામ કરે છે તેને તાંબાના વાસણ દાનમાં આપવા. આપના ઘર પરનું સંકટ દૂર થશે. પાંચ, જે કાચના વાસણ અથવા ક્રોકરી આપ આપ વપરાશ કરતા નથી તેને કોઈ ગરીબ કન્યાને દાન આપો. તેથી આપને આર્થિક સંકટથી મુક્તિ મળશે. છ, જૂના કપડાં, જૂના પુસ્તકો અને જૂના બૂટ કે ચંપલ ગરીબોને દાન કરવા જોઈએ. તેથી ભાગ્ય ખીલી ઉઠશે. સાત, શુક્રવારના દિવસે જૂના રેશમી કપડાં, જૂના પડદા અથવા ચાદર ગરીબ પરિણીત સ્ત્રીને દાનમાં આપવાથી દંપતીય જીવન સુખમય બને છે.
આવી વસ્તુઓ શુક્રવારના દિવસે ઘરમાં ના લાવવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઇક કરો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.